સૂરતમાં રત્ન કલાકાર યુવકને ખંખેરનાર યુવતી સહિત બે આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે કહેવાય છે કે ગુનેગાર ગમે તેટલી સાવધાની રાખે પરંતુ તેની કોઈ ને કોઈ નાની ભૂલ કે આદત તેને જેલના સળિયા પાછળ ધકેલી દે છે તો સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં નોંધાયેલા લૂંટેરી દુલ્લનના કેસમાં પણ આવું જ કંઈક બન્યું છે મહારાષ્ટ્રના બોઈસરમાં છુપાયેલા આરોપીને પકડવા માટે પોલીસ માટે તેની સિગરેટ પીવાની આદતથી દબોચી લીધો હતો સુરતના રત્ન કલાકાર યુવકને પ્રેમ જાળમાં ફસાવી અને નાણાં ખંઘેરનારી ટોળકીની એક યુવતી સહિત બે આરોપીને સુરત પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યા છે ઓપરેશનમાં આરોપીઓને પકડવા માટે પોલીસે વેશ પલટો કરી વોચ ગોઠવી હતી જેમાં મુખ્ય આરોપી જેવો સિગરેટ પીવા માટે આવ્યો કે તરત જ પોલીસે તેને દબોચી લીધો હતો મહારાષ્ટ્રના બોઈસરમાં છુપાયેલા આરોપીને પકડવા માટે પોલીસ માટે તેને સિગરેટ પીવાની આદતથી દબોચી લીધો હતો સુરતના રત્ન કલાકાર યુવકને પ્રેમ જાળમાં ફસાવી અને નાણાં ખંખેરનારી ટોળકીને એક યુવતી સહિત બે આરોપીને સુરત પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યા છે મિત્રએ વોટ્સએપ ઉપર ફોટો મોકલ્યો અને યુવક છેતરાયો હતો સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતા અને હીરા ઘસવાનું કામ કરતા એક યુવાન માટે લગ્ન એ જીવનનું સૌથી મોટું સ્વપ્ન હતું વધતી ઉંમર સાથે યોગ્ય પાત્ર ન મળતા પિતાએ મિત્ર વર્તુળમાં વાત કરી હતી આ દરમિયાન એક શુભચિંતક મિત્રએ વોટ્સએપ ઉપર રેખા દેવી યાદવ નામની યુવતીનો ફોટો મોકલ્યો હતો ફોટો જોતા જ યુવાન મોહિત થઈ ગયો અને પરિવારને લગ્નની મંજૂરી આપી દીધી કોને ખબર હતી કે આ સુંદર ચહેરો એક મોટી લૂંટનો મહોરો છે વિધિવત ફુલહાર સાથે લગ્ન થયા મંગલસૂત્ર પહેરાવ્યું પરંતુ આ ખુશી માત્ર અડતાલીસ કલાક જ ટકી લગ્નના બીજા દિવસે રેખા દેવીએ પ્રોપર્ટીના કામનું બહાનુખાડી વતન જવાની જીદ કરી અને જેવી સુરત છોડ્યું કે તરત જ ફોન સ્વિચ ઓફ કરી દીધો પત્નીનો સંપર્ક ન થતા યુવાન ગભરાઈ અને મહારાષ્ટ્ર સ્થિત તેના ઘરે પહોંચ્યો પરંતુ ત્યાં જઈને જોયું તો મકાન ખાલી હતું

એ લોકો મળ્યા હતા અને એમને લગ્ન નતા થતા એટલે એવું કહેલું કે અમારે તમારી સાથે લગ્ન કરાવવા છે એ રીતે નક્કી કરી અને પછી ઘરે આવેલા નક્કી થઈ એ પછી બોયસર ખાતે ગયા એટલે બોયસર ખાતે ગઈ અને ત્યાં આગળ એમને કંકો અને નારિયેળ આપેલું અને શાદી એમને જે લગ્ન કરવાનું નક્કી કરેલું લગ્ન કરવાનું નક્કી કરેલું એના પછી એ બંને જણ અહીંયા સુરત ખાતે એમના ઘરે આવેલા એમના ઘરે આવી અને બે દિવસ રોકાયેલા બે દિવસ રોકાય એના પછી એવું કીધું કે મારા જે નામ છે નામ નામ કમી કમી છે તો કરવા માટેનું એના પછી કે હું છું ને પાછળથી આવીશ એમ એવું કહી અને પછી જતા રહેલા એના બાદ આવેલા નહીં વારંવાર આમ જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી સંપર્ક કરવાની કોશિશ કરેલી પણ સંપર્ક થયેલો નહીં એટલે એમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન આપેલી જે કમ્પ્લેનના આધારે ફરિયાદ રજીસ્ટર કરવામાં ફરિયાદ રજીસ્ટર કરી આવી અને જે પીએસઆઈનામાં છે એમને તપાસ આપવામાં આવેલી તપાસ દરમિયાન એમના બધું એનાલિસિસ કરવામાં આવે ટેકનિકલ એનાલિસિસ ના આધારે એવું નક્કી થયું કે જે આ જે ફરિયાદી છે એમની સાથે જે લગ્ન કરવાની લાલચ આપી અને જે બેન અને એક બીજા ભાઈ જે બંને આવેલા છે તે મહારાષ્ટ્ર બોયસર ખાતે છે તો એ બેજ ઉપર એક ટીમ મોકલવામાં આવી મહારાષ્ટ્ર બોયસર ખાતે ત્યાં જઈ જે પીએસઆઈ છે ત્યાં જઈને જે જગ્યાએ વધારે પડતી એવું કહેલું કે અમે ત્યાં એમના વતનથી આવેલા આવેલા છે ઉત્તર પ્રદેશથી અને સોનુ ગુપ્તાનું કામ છે એટલે કે ચાની કિટલી વાળ બધા ઓળખતા હતા એટલે આવેલા છે ને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે તો અમારે એમને જવું છે એમના ઘરે તો કે અહીંયા બિસ્ટોલ પીવે છે તો બિસ્ટોલ લેવા માટે આવશે ત્યારે પીએસઆઈ નિનામાં ત્યાં આગળ ચાની કિટલી ઉપર ત્યાં આગળ ચાનું કામ કરવા ચા ઉકાવાનું ચાલુ કરી લીધેલું એ સમય દરમિયાન એ ચા લેવા માટે ત્યાં ની કેટલી વાળા એ કહ્યું કે આ ભાઈ સોનું ગુપ્તા છે જેવા છે પીએસઆઈ પકડી લીધેલા અને પૂછ્યું એના પછી જે બીજા દેવી ત્યાં હતા એમની તપાસ કરી તે મળી ગયા એ બેજ ઉપર લાવી અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સર છે કેટલા શિકાર એમની પાસેથી એક લાખ દસ હજાર રૂપિયા લઈ ગયા છે જે લગ્ન કરવાની લાલચ આપી અને અહીંયા એના માટે એક લાખ દસ હજાર લઈ ગયા છે અને પગમો પહેરવાના ઝાંજર એ અમને આપ્યા હતા ફરિયાદી પક્ષે આના સિવાય હજી સુધી કોઈ બીજી ફરિયાદ આવી નથી કે મારા ધ્યાન ઉપર હજી આવી નથી તપાસ આગળની ચાલુ છે અ લોકોને કોઈ પણ આવી રીતે જેના લગ્ન થતા નથી એ લોકોએ પહેલા તપાસ કરવી જોઈએ એનું બેકગ્રાઉન્ડ જાણવું જોઈએ અને લગ્ન છે રજીસ્ટર કરાવવા જોઈએ ખાલી ફૂલહાર કરી અને એવું માની નથી લેવાનું કે આ લગ્ન થઈ ગયા છે